હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આજે આપણે ધોરણ નવ વિષય હિન્દીનું બે કલાકનું પચાસ ગુણનું પેપર છે દ્વિતીય સામયિક પરીક્ષાનું તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું અને સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ તો ખાસ આ વિડીયો અંત તક સુધી નિહાળશો કારણ કે નવા માળખા પ્રમાણે સરસ મજાનું આ પેપર તૈયાર થયેલું છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની માંગ છે કે સર ધોરણ નવના પેપર સેટ જે તમે સોલ્યુશન સાથે આપો છો એ આપોને તો મિત્રો એ મળી જશે ક્યાંથી મળશે આગળ જણાવવું તો વિભાગ એ ગદ્ય વિભાગ છે નિમ્નલિખિત પ્રશ્નો કે સાથ દઈ ગયે વિકલ્પો મેં સહી વિકલ્પ ચૂનકર ઉત્તર લેખીએ ઓટોવાલા સાદી કે પ્રસ્તાવસે ચકરા ગયા કયો આકસ્મિક થા रानी के लिए बरामदा क्या बन गया था अस्तबल सही विकल्प चुनकर निम्नलिखित विधान पूर्ण कीजिए अपनी पीठ पर से महादेवी के गिरने पर रानी ऐसे निश्चल खड़ी हो गई जैसे जैसे वह पश्चात आपकी प्रतिमा हो गुरु को संतान न होने पर उतना दुख नहीं होता था जितना उत्तम शिष्य न पाने पर होता था

તો ધોરણ નવ દ્વિતીય પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથે તમામ વિષયના ત્રીસ થી પણ વધુ પ્રશ્નપત્રો નવા માળખા મુજબ મળી જશે જે તેમજ ગણિત અને વિજ્ઞાન વિષયની અંદર જે વિડિયો લેક્ચર જોવા હોય તમારે જેટલી વાર જો એટલે એટલી વાર જોઈ શકશો તો આ બધું આપણી વેડ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે આ ક્યાં ડાઉનલોડ કર્યું હમણાં સમજાવું બીજું મિત્રો ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેકચર સ્વાધ્યાભ્યાસની સમજૂતીના વિડીયો મટીરીયલ પરીક્ષા માટે ઉપયોગી પેપરો એકમ કસોટી તો ગેમ ડાઉનલોડ કરીએ ગુગલ પ્લે સ્ટોર ત્યાં જઈને વેડ ડીજીટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની ઓપન કરશો એટલે આ પેજ ખોલશે જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સાઇન્ડ ઓટીપી કરો ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો તમારું ધોરણ પસંદ કરી पाठवाज वीडियो જોઈ શકો છો ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો નિમનલખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મે લખીએ રાણી લક્ષ્મીબાઈને ક્યા પ્રતિજ્ઞા કે થી રાણી લક્ષ્મીબાઈને ઝાંસી કો ફિરસે જીત લેને કી પ્રતિજ્ઞા કી થી થાણેદાર કી ક્યા વિશેષતા થી થાણેદાર કી ય વિશેષતા થી કી વ કભી ભી કવિ ભી થા ઓર ઉનકી કવિતાએ માનવીય સંવેદના સે ભરી હોતી થી નિમનલખિત પ્રશ્નો કે ઉત્તર દો તીન વાક્ય મે લખીએ रानी के साथ मित्रता स्थापित करने के लिए कैसे प्रयास किए गए जगदीश बाबू को क्या शंका थी उसका समाधान उन्होंने कैसे किया निम्नलिखित प्रश्न के उत्तर पांच छह वाक्यों में लिखिए पुजारी की शक्ति मूर्ति में कैसे विकसित होने लगी अथवा मोहन का चरित्र चित्रण कीजिए विभाग बी पद्य विभाग निम्नलिखित प्रश्नों के साथ दिए गए विकल्पों में से सही विकल्प चुनकर उत्तर लिखिए बिगड़ी हुई बात ऐसी है जैसे फटा हुआ दूध कवि की कथा कैसी है करो सही विकल्प चुनकर निम्नलिखित विधान पूर्ण कीजिए आर्य किसकी मदिरा नहीं पीते थे स्वार्थ की तुलसीदास अपने आप को क्या मानते हैं प्रसिद्ध भक्त निम्नलिखित रिक्त स्थानों की पूर्ति कीजिए रहीम का पूरा नाम अब्दुल रहीम खान खाना आज एक दूसरे पर प्रभुत्व स्थापित करने की होड़ है एक एक वाक्य में लिखिए शीशे क्यों नहीं चाहिए प्रश्न का कुछ अर्थ नहीं निकलता अतः इस प्रश्न का उत्तर नहीं दिया गया युग और मैं काव्य के शीर्षक का समानार्थी शब्द लिखिए कविता और जमाना प्रश्नों के दो तीन वाक्य में जवाब लिखिए तुलसीदास किसकी शरण चाहते हैं क्यों अथवा आपको पता चले कि आपका दोस्त संकट में फंसा हुआ है तो आप क्या करेंगे निम्नलिखित प्रश्न के उत्तर पांच छह वाक्यों में लिखिए तुलसीदास ने अपने और भगवान के बीच कौन-कौन से संबंध जोड़े हैं क्यों अथवा रहीम कड़वे मुख वाली मनुष्य की प्रकृति को कैसे समझाते हैं? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વિભાગ સી આવશે વ્યાકરણ વિભાગ નિમ્નલખિત મુહાવરે કા અર્થ દેકર વાક્ય પ્રયોજિએ મુખ કાળા હોના બે ઇજ્જતિ હોના નિમ્નલખિત કહાવતો કા અર્થ સ્પષ્ટ કીજીએ મિત્રો જો અમે તમારી તે વાક્ય બનાવી શકો છો જાકો રાખે સાયા માર શકે ન કોઈ जिसका रक्षक भगवान हुआ हिया है उसका कोई कुछ बिगाड़ नहीं सकता निम्नलिखित वाक्य को शुद्ध कीजिए वे लोग कहाँ जा रहे शुद्ध वाक्य बताए वे लोग कहाँ जा रहे है बराबर प्रश्न श्रे बता विरोधी शब्द अमृत विष पर्यायी शब्द रोचक रुचिकर शब्द समूह के लिए एक शब्द विवाह के लिए तैयार करनी वधु शब्दों के उपसर्ग बताए समर्पण समवत्ता अर्पण निम्नलिखित प्रत्येक वाक्य में से भाववाचक संज्ञा पहचान कर लिखे या अच्छे बुरे में कोई अंतर नहीं है मूर्ख निम्नलिखित शब्दों की कर्तुवाचक संज्ञा बताइए खेल दरमियान खिलाड़ी ने कौशल दिखाया खिलाड़ी वाक्यों में से विशेषण आज देश की दशा अच्छी नहीं दशा अनजाने बिना जाने अव्यविष्भाव त्यार पे लेखन विभाग निम्नलिखित परिच्छेद को पढ़कर निम्नलिखित प्रश्नों के उत्तर दीजिए तमने आप पेरेग्राफ है वाँचवा पिंजरे में बंद जंगली जानवर सुखी क्यों नहीं हो सकता इस गद्य गद्य खंड से हमें क्या सीख मिलती है इस खंड को उचित शीर्षक दीजिए वार्ता से निम्नलिखित रूपरेखा के आधार पर कहानी लिखकर उचित शीर्षक दीजिए अथवा निम्न अनुसार पत्र लिखिए तो मित्रों एक, एक नाई एक मुर्गी सोने का अंडा देना नाई का अमीर हो जाना શહેર ભરમાં ચર્ચા ઇજ્જત બઢના નઈ કો એકસાથ સબ સોના પાણી કે લાલસા મુર્ગી કો માધારણ મુર્ગી લાલચમાં તો લાલચ કા ફલ અથવા સરસ મજાનો પત્ર છે સરનામુ છે સુનિલ શાહ સૂરત મેને આપણે છોટા ભાઈ અનિલ કો વ્યાયામ કા મહત્વ સમજાવે હુએ પત્ર લિખા હૈ બરાબર પત્ર અને છેલ્લે નિબંધ છે સમય કા સદઉપયોગ અથવા માતૃપ્રેમ વાત્સલ્ય મૂર્તિ પુસ્તક મિત્રતા તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે સરસ મજાનું સોલ્યુશન સાથેના આ પેપર સેટ જોતા હોય તો તમને મળી જશે ક્યાંથી મેં કીધું એમ પેડ કોર્સમાંથી ને તમે જે પેપર મોકલશો એક્ઝામ પેપરમાંથી તમને મળી જશે તો ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટેની शुभकामनाओं चैनल में नवे चैनल सब्सक्राइब करो वीडियो लाइक करो मार मित्रों दोस्तों ने शेयर करो अस्तु जय हिंद जय जै भारत ऑल द बेस्ट